હાય મિત્રો, અમારા નવા વિડીયામાં તમારું સ્વાગત છે. આશા કરું છું બધા મજામાં થશો અને ચૈતર મહિનો હાલે છે તો કીડિયારું કેમ બનાવવાની એમ કેવી રીતે પૂરવી તમને બતાવશું.
તો અહીં કીડિયારું બનાવવાનું ચાલુ છે. એટલે પહેલાં શું શું નાખવાનું કહેતા જજો.
પેલા લોટ જાડો.
જાડો લોટ નાખવાનો. પછી લોટ પછી શું નાખવાનું?
બોલ મોરસ.
મોરસ નાખવાની છે.
લોટ નાખીને પછી ઉપર મોરસ નાખવાની.
પછી મોરસ પછી શું નાખવાનું?
તેલ. પછી તેલ.
પછી પાણી.
તેલ કીડિયું નડશે નહીં ને?
ના ના.
તો સારું, તો નાખો. આ રુદ્રાય બે ગઈ કીડિયારું બનાવ. રુદ્રા, કીડિયું પૂન કરજો બેટા, ચૈતર મહિનો હાલે છે. અહીંયા તેલ નાખી દીધા પછી શું કરવાનું?
હવે આ બધું મિક્સ કરીને
હા, એમ જ.
હા, મિક્સ કરવાનું છે ને?
હા.
મિક્સ કરીને ભેળવી નાખવાનું.
હા, મિક્સ કરીને પછી ભેળવી નાખવાનું.
પછી નાખવા ક્યાં જશો?
ડુંગરમાં.
હા.
અને સરખી રીતે મિક્સ કરવાનું બધુંય, તેલ બેલ ને મોરસ ને એવું બધું, એટલે કીડીઓને નડે નહીં અને એને ખાવામાં મુશ્કેલ ન પડે.
અને મજા આવે.
મજા આવે.
એટલે મસ્ત ભેળવી નાખજો. અંદર બીજું કાંઈ રોટલાનું ભૂકો ને એવું કરી નથી નાખવાનું?
ના ના.
એટલું થઈ રહેશે.
હા, એટલું થઈ રહેશે. હાય ફેમિલી, હવે અમારી કીડિયારું તૈયાર થઈ ગઈ છે ને હવે હાલો આપણે જાવી કીડિયારું પૂરવા, પછી તમને ન્યાનો વ્યૂ બતાવશું. તો અમે જાવી છીએ કીડિયારું પૂરવા ને બધા અમારા વિડીયોમાં બન્યા રહેજો ને પછી તમને ન્યાનું વ્યૂ બતાવશું. નાખ દો અંદર હશે તો તડકાની બહાર ન આવે.
એ ટાઢોળાઈને બહાર આવશે, નાખી દે થોડીક. કીધું ને કીડીયું હોય તો નાખજે, દેખાય છે? હા, એટલા બધા કીડિયારું પૂરવા આવી ગયા દર ગોતે. ઝાળામાં છે.
હા, કીડિયું છે.
હા, બધે નાખો. હા, બસ ને નાખી. આ ચૈતર મહિનામાં પૂન કરો ને સારું, ક્યાંક પાપ ધોવા હે. તો કે ધોવાય તો નહીં, કર્મનું બધું અલગ અલગ છે, પાપ અને પુણ્યનું તો.
ઉભરે જરી.
બસ. મોરસ મોરસ લઈ જાય હો, કીડી કે લોટે લઈ જાય. વેદો, તું કીડી પૂરું આવી બેટા. નાખ નાખ નાખ. હા.
અમે કીડિયારું પૂરી સીવી અને ચૈતર મહિનો છે તો તમે કીડિયારું પૂરજો ને થોડુંક પુણ્ય લઈ લેજો.
હા, ક્યાં ક્યાં કીડી હોય ને આ બધે નાખો ને તો કીડિયારું પૂરી થઈ જાય. તારે ખૂટી ગયું કે સેલા?